આજે હૃદય વર્લ્ડ હાર્ટ ડે છે. વર્લ્ડ હાર્ટ ડે પર ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અમે ગુજરાતભરમાં એક હૃદય રોગ નિવારણ જાગૃતતા અભિયાન ચલાવ્યું છે, જેમાં આજે ગુજરાતના સમસ્ત જિલ્લાઓમાં અમારે સોથી વધુ કાર્યક્રમો થયા છે. એનો મકસદ એક જ છે કે જે હૃદય રોગો વધી રહ્યા છે, યુવાનોમાં વિશેષ કરી હૃદય રોગો વધી રહ્યા છે, એને બચાવવા માટે આ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું અભિયાન છે. આજે હું ગુજરાત યોગ બોર્ડના ચેરમેન તરીકે હું આજે ખેડા જિલ્લામાં આવ્યો છું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો છે કે હૃદય રોગના કારણો શું છે, વિશેષ તણાવ, સ્ટ્રેસ, ઓબેસિટી, મોટાપા, બહારની ખાણીપીણી, જંક ફૂડ, ફાસ્ટ ફૂડ, એ બધા કારણો છે અને યોગ દ્વારા એનાથી નિવારણ થાય છે. અનુલોમ વિલોમ, ભસ્ત્રિકા, કપાલભાતી અને ધ્યાન કરવાથી આપણે હૃદય રોગોથી બચી શકીએ છીએ. આજે મંચ પર એક કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર બિરજુભાઈ શાહ પણ ઉપસ્થિત રહ્યા. એમને બધાએ પણ સ્વીકાર્યું છે કે યોગિક જીવનશૈલી, નિયમિત યોગ, પ્રાણાયામ, ધ્યાન કરવાથી યોગથી બચી શકીએ. આપના ચેનલના માધ્યમથી હું ગુજરાતભરની જનતાને આહવાન કરવા માંગુ છું કે અમારા ગુજરાતભરમાં પાંચ હજારથી વધુ યોગ ક્લાસો ચાલે છે, એ રોજ અમારી યોગ ક્લાસમાં આવે અને લોકોને રોગોથી બચવા માટે, હૃદય રોગોથી બચાવવા માટે આ કાર્યમાં સહયોગી બને. ધન્યવાદ.